ની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. કેટલા દિવસ પછી લાઈવ આવવાનું થયું. આજે સમાચાર એટલા બધા ખુશીના છે કે આપની સમક્ષ યુટ્યુબમાં લાઈવ આવ્યો છું. જોકે આપણે યુટ્યુબમાં લાઈવ બહુ ઓછા આવતા હોય છે, જનરલી વિડીયો મૂકતા હોઈએ છીએ, પણ ફેસબુકમાં લાઈવ આવવાની મજા હવે નથી અને સમાચારના કારણે હું આપને સમક્ષ લાઈવ આવ્યા વગર રહી નથી શકતો, એના જેવી વાત છે. આપની સમક્ષ લાઈવ આવ્યો છું. મિત્રો, જેટલા મિત્રો જોડાઈ રહ્યા છે એ તમામ મિત્રોને વિનંતી છે તેઓ ઝડપથી જોડાઈ જાય અને બીજા મિત્રોને પણ ઇન્વાઇટ કરજો, જેથી આ વિડીયો વધુ સારો બને અને વધુ લોકો સુધી પહોંચે. મિત્રો, વાંકાનેરમાં આજે જોરદાર બેફામ ભારેથી અતિભારે વરસાદ પડી ચૂક્યો છે અને પડી રહ્યો છે. જેમની ખૂબ રાહ જોઈ રહ્યા હતા એ આખરે મેહુલિયા રાજા પધાર્યા છે. મસ્ત આગમન કર્યું છે. ચારે બાજુ પાણી પાણી કરી દીધું છે. નાના નાના હોકળામાં બે કાંઠે વહી રહ્યા છે. ખબર નહીં બધે આખા તાલુકામાં વરસાદ છે, પણ બહારથી જોતા વાતાવરણ જોતા એવું લાગે છે બધે વરસાદ હશે. આશા રાખીએ છીએ કે હોય જ વરસાદ. થોડી તમારી આ ચર્ચા કરું ત્યાર પહેલાં મને એવું લાગે છે હું તમને થોડુંક લોકેશન બતાવું એટલે તમને પણ મજા આવે અને આપ જુઓ કે બહુ વરસાદ પડી રહ્યો છે. અત્યારે થોડો શાંત થયો છે, પણ વરસાદ તો ખૂબ સારો પડ્યો છે અને હજી પડશે પણ ખરો. જોઈએ આપણે લોકેશન અને વરસાદ. મિત્રો, તો આપણે જણાવી દઉં, હું અત્યારે ચંદ્રપુર ખાતે છું. બધો વાડી વિસ્તાર છે. દૂર દૂર તમે જોશો તો ખૂબ મોટા મોટા ઝાડવાઓ છે, વૃક્ષો છે અને દૂર દૂર વાદળા, અંધારું ઘોર દેખાઈ રહ્યું છે. તમે જુઓ આ સ્ક્રીનમાં બહુ ડીપ જોશો તો સામે જે દેખાય છે એક ગઢિયો છે અને ખાસ કરીને આપણે વિક્ટરી ટાવર જે આવેલો છે ને, તે તમે વિક્ટરી ટાવર પહાડ જોઈ રહ્યા છો અત્યારે. મારે થોડીક તકલીફ છે મિત્રો કે મારે કેમેરાને પણ જાળવવો પડે એમ છે, કેમ કે વરસાદ ચાલુ છે એટલે કેમેરામાં ન જાળવું. તો તમે જો આ વાંકાનેરનું મંદિર, કાળકા માતાનું મંદિર ટેકરી ઉપર આવેલું છે, એ ટેકરી છે, આ વિક્ટરી ટાવર છે. પણ વરસાદ ખૂબ સારો પડ્યો છે, અતિ સારો પડ્યો છે, બહુ જ સારો પડ્યો છે વરસાદ. જરૂર હતી એ સમયે જ વરસાદ આવ્યો છે, ખૂબ સારો વરસાદ આવ્યો છે. બહારની પરિસ્થિતિ વરસાદ એવો અત્યારે છે તો હું તમને બહારની પરિસ્થિતિ બતાવી નથી શકતો. અત્યારે હું તો આપને જણાવી દઉં કે ચંદ્રપુર ખાતે મારું જે નવું મકાન બની રહ્યું છે તે મકાનની સાઇટ પર છું અને અહીંયાથી આપની સમક્ષ લાઈવ આવ્યો છું. ચાર મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે, તમામ મિત્રોનું સ્વાગત છે. અને મિત્રો, આપને પણ જણાવી દઉં કે યુટ્યુબમાં જનરલી આપણે બહુ લાઈવ આવતા નથી હોતા. યુટ્યુબનો બહુ ઓછો અત્યાર સુધીમાં ઉપયોગ કર્યો છે, કમ્પ્લીટ વિડીયો અપલોડ કરતા રહેતા હોય છે, જેથી લોકોને ખ્યાલ ન હોય. તો પ્લીઝ આપ આપણા મિત્રોમાં શેર કરજો આની લિંક, ઇન્વાઇટ કરજો, જેથી આ લોકો લાઈવમાં જોડાઈ શકે. અને ખાસ કરીને વિડીયો બહુ લાંબો તો હું નહીં કરી શકું, કેમ કે વરસાદ છે અને કેમેરામાં પાણી ઉડી રહ્યું છે. તો ખાસ કરીને આપ આ વિડીયો પછી શેર જરૂર કરજો, શેર કરવાનું ન ભૂલશો. હું તમને બતાવવા ઈચ્છું છું પાણી કેટલું છે, વરસાદ કેટલો પડ્યો છે. મારી બાજુમાં એક નાની હોકળી છે, બે કાંઠે જઈ રહી છે, પણ મને ખબર નહીં કે હું એમાં સફળ થઈશ કે નહીં થઈ, છતાંય હું કોશિશ કરું છું. ચાલો આપણે બતાવવાની. વરસાદ ચાલુ છે, જઈ શકાશે કે નહીં જઈ? જો તમે અત્યારે મિત્રો દૂરથી પાણી જોઈ રહ્યા છો, એ રસ્તા છે, રસ્તા ઉપર હોકળો બની ગયો છે. તમે જુઓ, પાણી ખૂબ પાણી ભરી રહ્યું છે. પછી તમે આ સાઈડમાં તમે જુઓ તો વાડીઓમાં પાણી ભરેલા દેખાશે. વરસાદ વધી ગયો છે મિત્રો, જાજી વાર તમને આપણે લાઈવ બતાવી શકું. ખૂબ વરસાદ છે મિત્રો, ઘણો વરસાદ છે. મારે અંદર જવું જ જોશે. વરસાદ વધી ગયો. મિત્રો, ચાલતા ચાલતા યુટ્યુબમાં એક એક ફેસિલિટી છે કે હોરિઝોન્ટલ વર્ટિકલ બંનેમાં લાઈવ તમે આવી શકો છો, પણ તમે કેમેરો ડગી જાય એટલે થોડા પ્રશ્નો થતા હોય છે. જો મિત્રો, મને એવું લાગે છે પોસિબલ બનશે ત્યારે. તમે જુઓ છો તે સ્ક્રીન ઉપર પણ પાણી આવી રહ્યું છે. મિત્રો, ત્રણ મિત્રો છે જોડાયેલા. કેવું થાય છે કંઈ ખબર નથી પડતી. યુટ્યુબમાં થોડા લાઈવના ઓપ્શન હજી પણ મને થોડા ધ્યાનમાં ન હોય, કદાચ એના કારણે હું વેલ વેલ સેટ નથી કરી શકતો સેટિંગ, ખબર નહીં. મારે બતાવવું છે તમને, પાણી વરસાદ ખૂબ પડ્યો છે, ખાસ કરીને વાડી વિસ્તાર છે ત્યાં પાણી હોકળામાં નાની નાની નદીઓ જે છે એમાં પાણી ખૂબ વહી રહ્યા છે અત્યારે. એ આપને બતાવવા ઈચ્છું છું, પણ મારી પાસે અત્યારે છત્રી કે રેનકોટ છે નહીં, અન્યથા હું આપને બતાવી શકું હોત. પણ વરસાદ ખૂબ પડ્યો છે મિત્રો, આપ જુઓ.
તમને થોડો અવાજ આવતો હશે. આ સાઈડ જે જુઓ છો અત્યારે તમે, જે સામે લીમડા જુઓ છો, અહીંયા હોકળી છે, ત્યાં એવી જગ્યા છે ખરેખર જો હું લાઈવ બતાવી શકું ને ત્યાં જઈને તો આપને પણ મજા પડી જાય. મને એવું થાય કે વાહ, મેં સરસ લાઈવનું કામ કર્યું. ઊંચી જગ્યા છે, એમાંથી નીચે ધુમકો પાણી મારે છે અને બહુ મસ્ત દ્રશ્ય હોય છે, પણ અત્યારે એ શક્ય નથી અહીંયા ત્યાં જવું. તમે દૂર જોશો તો અહીંયા પણ તમે જુઓ, બધે જ આમ દૂર દૂર પણ તમે જુઓ તો અંધારું છે, વરસાદ પડી રહ્યો એવું લાગી રહ્યું છે. અને આ સાઈડ ખાસ કરીને અમરસર, પીપળિયા, પાંચ દ્વારકા, અણીટીબા, તિથવા, વાલાસણ સાઈડમાં અત્યારે અંધારું ખૂબ લાગી રહ્યું છે. અહીંયા વરસાદ વધારે હશે એવું કદાચ હોય. જો કે વરસાદ બધી સાઈડ જ છે. આ સાઈડ તમે જુઓ છો તો આ છે વાંકાનેરના પેલેસ સાઈડ છે, તો અહીંયા પણ અંધારું ખૂબ લાગી રહ્યું છે, ત્યાં પણ વરસાદ વધારે હશે એવું લાગે છે. ચલો મિત્રો, અહીંયા વધારે હવે હું પણ ભીનો થઈ ગયો છું, પલળી રહ્યો છું, તો આપણે પછી ક્યારેક ફરી પાછા લાવી આવશું. અત્યારે રજા આપશો, નમસ્કાર. ખાસ કરીને મારે જે જોવું હતું મિત્રો, હોરિઝોન્ટલ ને વર્ટિકલ, એ મને નથી આમાં જે મળી રહ્યું. વચ્ચે લાઈવ બંધ થઈ ગયું હતું, ફરી પાછું ચાલુ થયું છે. જુઓ, યુટ્યુબમાં જાજો આપને અનુભવ નહીં ને મિત્રો. જો લોકો વરસાદ શાંત પડ્યો છે તો જોવા માટે પહોંચી ગયા છે. તમને બતાવું. ઓહો હો હો, જો છત્રીઓ લઈ લઈને લોકો પહોંચ્યા છે અને પાછો વરસાદ વહેતો છે, પાછો ભાગ્યા છે અને હું પણ ભાગું છું મિત્રો. હવે વધુ પડતો વરસાદ આવી ગયો છે.